કોંગ્રેસ મહિલા પ્રમુખની આગેવાની હેઠળ મહાનગરપાલિકા ખાતે અપનાનગરના ગટરના પ્રશ્નને લઈ રજૂઆત કરાઈ. કુંભારવાડાના અપનાનગર પછાત વિસ્તાર છે, જ્યાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન છે. તેની સાથોસાથ ગટરનું પાણી પાણીની લાઇન સાથે પણ ભળી ગયું છે અને અનિયમિત પાણીનું વિતરણ કરવામાં આવે છે, જેના અનુસંધાને કોંગ્રેસ મહિલા પ્રમુખની આગેવાની હેઠળ અપનાનગરની બહેનોને સાથે રાખી મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવામાં આવી હતી.
પાણી આપો, પાણી આપો. પસ્તાર વિસ્તાર સાથે અન્યાય કરવાનું, ગરીબ વિસ્તાર સાથે અન્યાય કરવાનું, ગરીબ વિસ્તાર સાથે અન્યાય કરવાનું. પાણી આપો, પાણી આપો. પચાસ વિસ્તાર સાથે અન્યાય કરવાનું, પચાસ વિસ્તાર સાથે અન્યાય કરવાનું. ये सरकार निकम्मी है, ये सरकार निकम्मी है। अरे भाजपा, अरे।
હું દર્શનાબેન જોશી, ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. અ, વડવા બ વોર્ડમાં આવેલો ખાર વિસ્તાર અપનાનગર મોહમ્મદી મસ્જિદ પાસે વર્ષોથી આ વિસ્તારને ખૂબ પછાત રાખવામાં આવ્યો છે અને આ વિસ્તારના લોકો ક્યારેય રજૂઆત કરે, નગરસેવકને જો કહે છે તો એમ કહે છે કે તમે અમને મત નથી આપ્યા એટલે તમારે અમને કોઈ ફરિયાદ નહીં કરવાની. અત્યારે હાલમાં આ લોકોનો એવો પ્રશ્ન છે કે પાણી આવતું નથી, ક્યારેક આવી જાય છે તો પંદર વીસ મિનિટ પૂરતું જ આવે છે, અનિયમિત છે અને ગટરનું પાણી પીવાના પાણી સાથે ભળી ગયેલ છે. તો આ વિસ્તારના ગરીબ પ્ર- પછાત વિસ્તારને, આવા ગરીબ લોકોને જો રોગચાળો થાય, આ રોગચાળો આમાં ફેલાય તો આ લોકો તો ખર્ચ પણ કરી શકે એવું નથી. તો બીએમસી ની ખાસ ફરજ છે કે આ વિસ્તારમાં તાત્કાલિક ધોરણે ગટરનું પાણી જે પીવાના પાણી સાથે મિક્સ થયું છે એ ચોખ્ખું કરવું જોઈએ અને આ વિસ્તારના લોકોને ન્યાય આપવો જોઈએ. ભાવનગરમાં હિલ ડ્રાઈવ એરિયા જોવો કે કાળિયાબીડ વિસ્તાર જોવો, બધા જ વિસ્તારમાં વેરો સરખો છે. કુંભારવાડા વોર્ડ હોય કે વડવા બ હોય કે કરચલિયાપરા હોય, વેરા બધાના સરખા, પણ સગવડતા હાઈ હાઈફાઈ એરિયામાં સગવડતા વધારે ને પછાત એરિયામાં સગવડતા ઓછી. એનું કારણ તો એવું જ મને લાગે છે કે એ લોકો બધાને એમ જ કે તમે અમને મત નથી આપતા એટલે અમે તમારી સાથે ન્યાય ન કરી શકીએ, બરાબર, તમારે અમારી પાસે આવવાનું જ નહીં. તો શું આ વિસ્તાર સાથે અન્યાય? આ લોકો શું વેરા નહીં ભરતા હોય? આ લોકોને શું કોઈ જવાબદારીમાં આવતું હોય તો એ કઈ પણ જે બીએમસી નું કરવાનું હોય એ આ લોકો નથી કરતા? ક્યારેક આ વિસ્તારના નગરસેવકો અપના નગરમાં આટો મારવા તો જાય, રોડ રસ્તા કેવા છે, કેવી પરિસ્થિતિમાં લોકો જીવે છે. તો આ લોકોને ન્યાયની માંગણી માટે અમે વોટર વર્ક્સ વિભાગમાં જ રજૂઆત કરવા આવ્યા હતા. ત્યાં અમને ફાલ્ગુનભાઈએ ત્રણ મહિનામાં આ પાણી ચોખ્ખું થઈ જશે એવી અમને સાંત્વના આપી છે. પણ જો આ પ્રશ્ન સોલ્વ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું.